જો ભણા જીવણિયો આજ કાઠો રહે ને તો કાયમનું દુઃખ જીવણિયાનું જતું રહે, પણ મને નહીં લાગતું જીવણિયાનો ચોર પકડાય ને તો એનું ઘર થાય પાછું. હો,
આપણે તો કહીએ છીએ એને નહીં કહેતા, પણ એ રહ્યો કાઠો થાય ને જોવા આવે તાણે ખબર પડે કઈ ને.
આ તો જીવણીયો ખરો ને નક્કી નહીં, દારો ઉગે એટલે ઘાટ આવે તો ફરી એ જાય, કારણ કે મારું ઠેકોણું નહીં હોતું. દસ વાગ્યાનો વાયદો કર્યો છે, જો વલ્લા દેખા તો આપણે જાહું, ન કાયા તેમને એમ ઘેર.
આવશે તો ખરો, કહેતો તો કે આવી ગયો તો ખરા જ.
જો જીવણીયો આવશે ને તો એનું કામ થાય.
આ સરપંચને શિખર મને બકાવે છે ખૂબ. મને કે દહ વાગે આવી જજે, હું તો દહ વાગ્યાનો આવીને હોય બેહી રહ્યો, પણ હજુ લગન આયા નહીં. મને લાગે અરે રે ને જુઠ્ઠા છે એક નંબરના, એમ કરી મને બકાવતા છે. એમ કે જીવન હોકે બેહી રહેતું આખો દાડો, પણ મારા બેહરે જે દાડા નહીં જોયો, મારા પેલું કોમ ચાલુ છે, ઈકન જવું પડશે. આ ખેમલો સોમલો બે જણા કોમ કરે છે ને, ઈકન પાછું મારે તો હજી ચાલવાય જવાનું, હજુ ચાલવાય જો નહીં હોય આવીને બેહર્યો.
હો જીવન ખરેખર વાયદાનો પાક્કો તું. હો,
જો
પણ તમને યાર શરમ આવે છે કે નહીં આવતી? ટાઈમ જ્યાં લો એ આવતા હોય તો વહેલા.
એટલે મને હણી શરમ, એટલે કોઈ નોકરી જવાનું છે
અરે નોકરી નહીં, પેલા મારા ખેમલો ને સોમલો બે જણા વાત જોઈ રહ્યા છે ચા પીવાની.
એટલે ગરજ મારે છે કે તારે
ગરજ મારે છે, પણ પેલા ચાની રાડો પાડતા છે
વાક ચાની રાડ્યો પાડતા ચિંતા કરે ને તું આવે છે એટલે તારું કોમ થઈ જહાજ, બંબુ ફીટ થઈ જા, પણ જીવન કાઠો રહેજે.
સરપંચ. અરે હું તો કાઠો છું એટલે તો આવીને હોય બેઠો છું.
કારણ કે ચોર પકડાયા પછી ખરો ને બોનો ઘણો કાઢ, એટલે જે કરવું ના કરવું બધું તારા હાથમાં છે.
ખાલી એક વખત ચોર હાથમાં આવી જાય ને તો પછી એને ખબર પડી જાય કે જીવન હું છે.
ઓ
જીવન આવી જ જશે, કીધું તો ખરા.
મૂસોનો પાવર બતાવી દેજે.
અરે વતાઈ જ દેવાનું છે સરપંચ, આજે નહીં મેલવાનું.
કમ્પ્લીટ પ્લાન કરીને જ મેલ્યો છે.
એટલે લેહળો કે તે પકડવા નહીં ચોર.
શાંતિરાજ, હજી મી દસ વાગ્યાનો ટાઈમ આલે, દસ તો વાગવા દે.
અરે દહ વાગવા દે પછી શાણે પછી મારે પેલા ચાની વાટ જોઈ રહ્યા છે એટલે.
હજી ચા પાવાનો છે મહાવાત છે આટલો બધો.
શાંતિરાજ જીવણિયા ચા ચા કરીને મરી જે.
અરે ભણા અરે કોમ કરે એકલા, એટલે મારે જવું તો પડે કે.
આમાં તને ખબર પડી જશે હમણાં કોમ કરે છે કહું કરે છે તારા ઘેર.
આ એટલા તો આવીને બેઠો. સરપંચ તમારા ઉપર વિશ્વાસ છે ને એટલા હોય બેઠો અને બાકી નહીં આવતો.
વિશ્વાસ રાખજે તાને, વિશ્વાસ રાખે ને તો કોમ થા. લે યાર અમારા અંગાથી યાર હજી પ્લાન આગળ જઈને ખરો ને બીજો ગોઠવેલો છે, હું કહું એટલું તારા કરવાનું.
કશો વાંધો નહીં, હું તો તમારે હંગાતી હંગાતી આવે બીજું હું.
ડોશી જો મેં શીખવાડી છે ને એટલું કામ તારા કરવાનું છે. શું કીધું? ચિંતા કરે ને હું હંગાતી છું. અને હું ટોયકો પાડ્યો ને ભગો બંગારીઓ બોલે છે ને એટલે ભલ ભલા લઈને આવી જશે બંગાર.
ના તો પેલો આ કચરો ખરો ને બહાર નાખી દો, પછી માલ બનાવી દો. કેટલાનો બનાવો કે છે? કેમાં કેટલાનો બનાવીશું માલ?
તમોન કરે માલ બનાવવાનું કીધું પેલા પેલા થાને પેલું અત્યારે ઉપરનું લેન્ટર નહીં ભરવાનું
તમ તમ રોજ એટલે લેન્ટર એમ નામ પડે.
એમ નહીં કેવું, પણ ચોમાકા પેલા ફરમા ગોઠવવા પડે, આ ટેકા ઈકણીઓ લગાવવા પડે, પછી બધું ગોઠવવાનું હોય કે.
હા હા, એ તો ભૂલી જો, મારે રોજ આવીને માલ પેલો બનાવ એટલે હું તો માલ જ બનાવું કે.
મને નહીં લાગતું કે તમે જિંદગીમાં કારીગર બનો.
આમ લે પચીસ ટકા તો આવડી ગયું મને.
હું પૂંછડું પછી ટકા આવડી ગયું છે.
તમ લેવલની ખબર નહીં પડતી?
પેનથી બે ફરમા લેતા આવજો હળો જલ્દી ફટોફટ. અને હોપલો પેલો લફરો પડે છે બે ત્રણ એ લેતા આવજો લાકડાનો.
હા, હનો લફરો.
એક કામ કરો ને, તમારી મને ખબર નહીં પડે, તમે એ લેતા આવો.
એટલે રાગ રાગ બધી ખબર પડી જાય ખેમા. તું જોજે કારીગર થઈ ગયો ને એટલે વાત જ જુદી હશે.
મને નહીં લાગતું કે શોમાકા તમારું ઠેકાણું પડે.
એટલે એકદમ તો ના હશે કારીગર થઈ ગયો કે.
આજે ખરો ને
હા,
ચાલી બે નો માલ બનાવવાનો કેટલો?
ચાલી બે
અત્યાર સુધી પચાસ એક નો બનાવતા હતા ને, આજનો દાડો એવું કાઠું કરવાનું એવું કાઠું કરવાનું ને તે ઉપરનું ખરું ને કોમકાજ.
મજબૂત
હા સમજી ગયા, આ કોમ મજબૂત થાય ને તો વધારે સો મહિના આગળ જહ.
છે.
અને લોખંડ તો આપણા પાસે પડ્યું જ છે અમે.
ઓ વતે
એટલે
કોઈ નહીં, લોખંડ તો પડ્યું છે, બધું કટિંગ કરેલું છે ને પડ્યું.
પોણીની ટોકી ભરી
એટલે પાણી એ તો ભૂલી જ ગયો.
શોમા કાકા
ચાલુ છે પાણી, હોવે
ચાલુ છે ને? જો ઈટો આવી જાય છે, સિમેન્ટ આવી ગયો છે, રેતી આવી જાય છે.
બધું આવી ગયું છે.
આપણું ખરું ને લાકડાનું ટેકોન બેકો બધું જે લફરો બફરો બધું ખરું ને એ બધું આવી ગયું છે, ફરમાં આવી ગયા છે.
હા
એક કામ કરીએ, હાલ કોઈ માલ બનાવવાની જરૂર નહીં જ્યાર સુધી હું.
હા, પેલા ખરું ને સેન્ટિંગ લેવલમાં ગોઠવી દઈએ.
હા સમજી ગયા. હું તમારા પહાણ કેવરાવા માંગતો હતો કે શોમા કામ આગળનું કોમ હું આવે એમ.
હા
અમુક ખરું ને સેન્ટિંગ નું કામ કરી દેશું ને પછી દૂધ ઉપર આરસીસી ખરું ને નાઈ જવાનું, કમ્પ્લીટ તૈયાર.
બરોબર. તો હું લેતા હું ટેકા ને
તમે ટેકા લાવો, હું શિલાહરી લાવું, સમજ્યા?
શું જો પાછો આજે બેહવું નહીં હો.
શોમા કાકા આજે બેહવાનો બિલકુલ ટાઈમ એ નહીં પાછો.
હા, આર્યો ટેકો મોટો નહીં પડે ખેમા.
ચિયો બધા આ હાથનો લઈને હેડ આયા છો, પોતનો મંગાયો તો.
આર્યો આ તો દહનો નહીં.
શોમા કાકા ટેકો તો બહારનો છે અને અરે ખરો ને ધાબામાં વપરાય, આ ઘરમાં અભરાઈઓ ભરવાની એમાં ના વપરાય.
હા
જોડો હાથનો ને દહનો લેતા આવો જલ્દી ફટોફટ.
હા, ફટોફટ. અમુ હજી કોમ પતાય ને એમાં હું તો કહું આ ભરી ના ભરાય અને પછી ના હોય તો જતા રહીએ ગણપત કાકાની.
હા
હા કે હમણાં
હાલ ગણપત કાકાની વાત કરશો જ નહીં. આ જીવણીઓ કરો
ફોન મારા ઉપર ફોન આવ્યો તો સવારે જ બોલતા હતા.
તમારા છે ને ભાઈ બંધ થઈ જા.
મને કે તમારે તો ઠેકવાનું છે, શું કરવાનું છે? મુકડું કરવાનું છે.
સારું કહેવાય, ઘર ધણી ભૂલી અને સીધા કારીગરને ફોન કરે એટલે પૂછવું પડે મજૂરની.
એટલે કોમ અમે કરે, અમને ના પૂછી લે તું, અમે કોન્ટ્રાક્ટર થઈ ગયો એટલે તને જ પૂછ.
ઈમો જ હું કોઈ કારીગર બનાવતો નહીં. મારા કરતી બે ખરા ને વધારે પગથિયા ચડી જાય છે.
એટલે ખેમા અમારી જિંદગી સુધી મજૂર જ રહેવાનું હોય, કારીગર નહીં થવાનું મારે.
મારા તો તો કાલ હવારે કારીગર બનાવી દેવાના છે, પણ એટલે લાયકાત તો જોવા કા.
કેમ લાયકાત લે
લે
હું લે થોડું મોનથી બોલ, લે લે કર્યા વગર.
આ એક કામ કરો, એમ નહીં કેતો લ્યો, ના હોય ને તો આ ભ્રયનું લોખંડ ગોઠવી દો. હલો તમે કારીગર થઈ જાવ હોય તો મોટા.
ઓમ
હા ના ના, તમને મજૂરમાં ના પાલવતો ને કારીગર થઈ જાવ તો ગોઠવી દો.
ઓમ અમુક ગોઠા મને નહીં આવડતું. લે
શોમા કાકા, તમારી ઓકાત મજૂરની જ છે, એટલે વધારાની પંચાયત કરતા ના, અને જે હું કહું ને એટલું કરે દો.
એટલે
પેલો સેન્ટિંગ નો વાયર લાલ થાવ જોડો,
એ તો બધું જોઈશે એટલે આવડી જશે વળી. સમ
આવડી જહે તે જાણે આવડી જાય ને તાણે કેજો, તમને કારીગરનો પુરસ્કાર આલી દે. હું વાત કરવા બેઠા છે પણ પૂંછડાની એ ખબર તો પડતી નહીં, અને હું કારીગર.
લે
શું કરું એટલે?
વાયર ના મંગાવ્યો તી?
શોમા કાકા, આ બધા જેમ મેકેલા રે લોખંડ, એને ઓટિયો પાડવાનું ચાલુ કરી દો.
ઓ
અને અમને આમ ખરું ને સીધું જ હું સેન્ટિંગ ગોઠવું ને એટલે તમે ખરા ને ઉપર મોડી દો તૈયાર.
હા, લોખંડ બોધવાનું કહેવાય, લોખંડ મુજ વાપરેલું હ,
હોભળેલું છે પણ કરતા આવડે છે.
બધું આવડી જશે. આવું નહીં સેન્ટિંગ
છાપરું બનાવવાનું છે હવે કણ
આ રીતના ના ગોઠવાય તાને.
ના વાત કરો છો તમે કારીગર છો કે હું કારીગર છું?
અલે પણ શીખવું તે શીખવા તો
ના ના, એન્જિનિયર તમે છો કે હું છું?
આમ એન્જિનિયર તું શું?
એક કામ કરો, હાર કશો વાંધો નહીં, મેલ્યું તો ભલે મેલ્યું, અમારે સેન્ટિંગના વાયરથી ખરે ને ચોકડી પાડી દો.
હા હા હા,
ડોશી, આ ઓરમાં ચમ લઈને આવ્યો છે ખબર છે? આ ઓરમાં ખરો ને માલ ઘણો બધો છે, ચિંતા કરે છે ને હમણાં હું ટોકો પાડ્યો ને એટલે ઓટોમેટિક બધા ભંગાર લઈને બહાર આવીએ. લોખંડ મંગાય, પતરા, ડબ્બા, ટોકર, ગાડી, કોઈને જૂનું ટ્રેક્ટર આલવાનું હોય.
લોખંડ બંગાળ, લોખંડ બંગાળ,
તમે સેન્ટિંગ નો વાર બોધવાનું કરો જલ્દી, ફટોફટ હેડો.
એ લોખંડ બંગાળ, તૂટી જલા દબા, તૂટી જલા ટોખા, તૂટી જલું ટ્રેક્ટર,
એ પેલો ભગાનો અવાજ નહીં,
તૂટી જલું
હે શિયો ભગો?
ભગો ભંગારીયો તે
ગાડી.
વાત તો હાચી.
દાડ નતો આવ્યો.
એ ભગો ભંગારિયો આવ્યો છે, ભગો ભંગારિયો,
શોમા કાકા, અરે ભગા ભંગારિયા જો એ જ છે આપણી જૂની ઓળખાણ વાળો માણસ જ છે.
જલ્દી
ભેગું કરજે,
હે
આવો, જલ્દી આવો.
ભેગું કર.
એ શોમા કાકા, અભરાઈ નહીં ભરવાની?
હા, એ તો પછી પરસ્યું જાનો પડ્યો હતા.
હે
એ ભાવનગરનો ભગો ભંગારિયો, એ જલ્દી આવો, જલ્દી આવો. હા, ખરા ખરા કાકા,
એ ભગાભાઈ ઉભા રહેજો,
કાકા બેરા છે ને કહું, બોગા પાડી પાડી તો મારા ખરા ને અવાજ જતો રહ્યો.
બગાલાલ
લેટ પડ્યા, લેટ પડ્યા, કેટલો બોલ્યો, કેટલો બોલ્યો આખા ગામમાં ખરા ને તમારે જેવા શિકાર બેરા છે કહું બધા.
બેરા નહીં, પણ અમારે ખરું ને ચાર ઓછો રાખવી પડે. આ વધારાનું મટીરિયલ એમને ના લાય અમારે.
સમજી ગયો, સમજી ગયો, શમ ચાર ઓછો રાખવી પડે. આ ભગો ભંગારીયો ખરો ને ભલ ભલાને ઓળખી જાય.
હા બગાભાઈ, મેઠી મેઠી વાતો કરવાનું રવા દો. જઈ વખત તમે લોખંડ લઈ ગયા છો ને એમાં કિલો એ પાંચ રૂપિયા નફો કરી ગયા છો.
ખાઈ જતા
શું કેવું છે મક્કા?
ભગાભાઈને તો પાંચ રૂપિયા નફો કર્યો છે, પણ તમે કેટલો નફો કર્યો છે એ ભગાભાઈને ખબર છે.
ફરી જ જાય કે
હા, અમારું ઘરનું મટીરિયલ હે અમે નફો કરતા છું.
ના મોનો કે ના મોનો, ભગા ભંગારી બધી ખબર પડે છે.
લે ભગાભાઈ, મેં કોઈ જૂનું
સાચું બોલજો.
શોમાકા, એક કામ કરો ને, લઈ લેજો બધું, આ ભગાન પડી
કાટ ખાઈ ગયેલું જ નહીં હાલતા ને. હા,
એવું નહીં, એવું નહીં, એવું નહીં, આ તો ખાલી કહું.
મેલો.
તે દાડે નતું કીધું તમારી એ ચૂપ ને મારી એ ચૂપ.
જો ભગાભાઈ, તમારી ચૂપ ને મારી ચૂપ એમાં મને કોઈ વાંધો નહીં. આજે ખરો ને લોખંડનો ભાવ સત્યાસી રૂપિયા બોલે છે.
અરે
પાલવતું હોય તો લઈ જાઓ, ને કશો મક્કા ઉઠાઈ લ્યો.
અમે જોઈ લીધું.
હે ટોપી, મને બધી ખબર પડે છે. હું જેવો તેવો ભંગારીયો નહીં, ભાવનગરનો ભગો ભંગારીયો છું. બધી કિંમતની ખબર પડે છે. નવું લોખંડ ખરું ને એ સિત્તેર રૂપિયા આવે છે, તો આ ભંગાર છે તું સત્યાસી રૂપિયા મને હાલતો હશે.
આમ પોચ ચો સાલ છે હેરો ને.
આ તો અમે કીધું તમે ખાલી ખાલી ગપ્પો મારો છો, એટલે એક કામ કરો, તમારું યાર મારું એ રહ્યું
એટલે આ ભગો ગપ્પા ભરવા આવ્યો છે.
પોઈન્ટ રૂપિયા કરી દો, પાર આવી જા. હલો.
ચિંતા કરશો ને તે દાડ લઈ જતો, એનાથી એક રૂપિયા વધારે આલું છું.
હા તો તે દાડ તે હેઠે લઈ ગયા તા ચો હેઠે લઈ દેજો.
હા, હું લાઈન ઉપર આવ્યો ને ભગો ભંગારીઓ બોલો ને એટલે ફાઇનલ.
હારો
અને હોપડો બગાભાઈ, મારો માલ લ્યો ને એટલે ગામમાં પછી ઉભું રહેવાનું નહીં. હપુ જોઈએ તમને કહી દીધું.
હા ભગો ગામમાં ઉભો રહે. ઓયથી તે દાડ માલ લઈ ગયો ને ગામમાં પચાસ ગલીએ ફળ્યો હતો ને બધાએ પૂછ્યું તું, પણ ભગો એકનો બે ના થાય.
હારે બીજી બધી વાતો પડી મેલો, સીધા પૈસા લેવાના કરો.
પૈસા લોન કરો.
અમે વજન કરીને મેલેલું છે, દસ કિલો છે.
એટલે કોટો પહાડ રાખો છો.
અમારા ખરું ને શોમા કાકાનો મારો હાથ કોટા જેવો જ છે.
બધી ખબર પડી જ જાય ઉપર એને.
શું કેવું તારે?
એક વાત બોલું બોલું હાચું બોલજો હો.
બોલો
હા
આ માલિક ખરો ને એક નંબરનો ગોડો છે.
હા, શિવ માલિક,
બળ દ્યો છે
બોલ્યા ને બોલ્યા ને આડે ટોપી બોલ્યો બોલ્યો એકદમ અંગૂઠા છે પછી છે કે નહીં?
શિવ માલિક. ભગાભાઈ, હું તો કઉ છું પાડો પાડી પડી મેલો, સોના મોના બળી ખાવાની વાર રાખો કે.
નહીં નહીં હેડવા
ભગો ભાઈ તો બરીસ ખોઈ છે.
એ તો ગજાળા જેવો છે, એક નંબરનો મૂર્ખો છે ને એક નંબરનો લુખ્ખો છે.
હા, પાયલી ઓલે પુના જતો છે.
ઓવા હીરો અંગૂઠા સાપ છે, અંગૂઠા સાપ.
ગુંદરીયો છે
એની પછી ખરો ને શેષેલો પાપડે ભાગાયો નહીં. સોના મોના માલ ખાવાનું કરો.
હું તો કઉ છું એનું ઘર થતું તમારું ઘર બે જણાનું થઈ જશે.
એ બરી તમારે શું પરાપૂછ કરવાના?
હજી એનું ઘર અડધું તો નહીં થયું ને, મારું અડધા ઉપર નીકળી ગયું, મારું અડધા ઉપર નીકળી ગયું.
નહીં થયું બે વખત તો માલમો લઈ ગયો. હા, મને લાગે ટોપીમાં શિલાહરી લઈ જતા હોય એવું લાગે છે બે જણ.
ઓવા
હા,
એ ભગાભાઈ, વધારાની માથાકૂટ નહીં કરવાની. હલો, હિસાબ આલવાનું કરજો જલ્દી ફટોફટ.
અરે શાબાશ
હિસાબ તો મારી ડોશી હાલશે, હું તો ખાલી ભંગાર જ લઉં છું.
ઓહો, તાર તો બેંક આ બાજુ છે એમ?
ઓહો, ભગાની બેંક ખરી ને આમ જ છે.
જરા ફરાક વાયડો.
કાચી, હળો માલ આલ્યો, એનો હિસાબ આલવાનું કરો.
હિસાબ તો એક રૂપિયા મારી ડોશી બાકી નહીં રાખે.
એ માજી, ફટોફટ હિસાબ આલવાનું કરો. હળો.
ઓમાય આ બાજુ આય. તું આમાય.
એ ડોશીમાં, એ ભગા, આવું છે.
જઈ લે જઈ લે,
શરમ વગર ના શરમ આપી દો તમારે બેવાનું. લુગડાઓ ઓછા જશું તમે બે જણા. મારું કેટલું વેચી ખાધું એમ કે લે.
હે જીવનલાલ, એ અમે કોઈ ચોર નહીં, મોટું સંભાળીને વાત કરજો.
એ કેટલું વેચ્યું એમ કે પેલા. આ ચોર જ છો કે તાણે આવું કરો છો લે.
અલે જીવનભાઈ
મૂકી દો, મૂકી દો. ઇજ્જતથી વાત કરવાની. એન્જિનિયર ઉભો થતા રહો હમુ. ઓય ઓય જીવણિયા,
તમે બે ચોર નહીં તો મુએ કોઈ ભગો ભંગારીયો નહીં.
ના ના, અરે આખા મોટા મકાનમાં અરે કટકે છોકર કોમમાં આવશે.
એ તારા કોમન આવ પણ તારા શું શું વેચવાનું આવે છે લે? શું વેચવાનું આવે છે તમારે બેવાનું?
જીવણિયા, એમ નહીં કેવું, આ તને એટલા ખરા ને પૈસા અમે મધરા ગણ્યા લો.
કાપ્યા લો કાપ્યા
હું મજા
તારે
હમણાં તમે બે જણા મારા પૈસા લોન કરો, એ પૈસા લોન કરો, પૈસા લોન કરો. ઓના મોરીએ તમે શીલાહારી આલી દીધી છે.
ભગા ભંગારિયા ના લીધી ને, ભગા ભંગારિયા ના લીધી ને, આ ભગો ભંગારિયા ના લીધી ને, ખબર છે ગામનો સરપંચ છું.
શું બંગાળીઓ?
સરપંચ શ્રી રે સરપંચ.
અમે ખણ કે ના ખણ તારી ચોરી પકડાઈ જઈ છે, કીધું નતું.
શોમાકા તો આપણા ગામનો કાર્યો નહીં.
એ રે
ચાલ આપે ઓળખ્યો છે અમને?
આ જીવણીઓ ખરો ને નતો માનતો ને એટલે એની ઓછો વખાઈ ગયેલી હતી ને એ આજ ઉઘારવાઈને હંગાતી લઈને આવ્યો હતો.
અને સરપંચ એ તો અમે કટિંગ કરેલું જરૂર નથી એટલે વેચી.
હા સોમલા,
આ જીવનલાલ, આ બીજું કશું નહીં, આ બધા રીસે બળે છે ગોમાળા. તમારું ઘર થવા નહીં દેવું ને એમાં બધાનું લોહી પીવું છે.
એ તો કોઈ એ તો કોઈ દિશે દિશે નહીં પડતા, પણ તમે બે જણા મારું ઘર નહીં થવા દેવા.
હાલ હાલ જીવન હાલ.
એટલે જીવનલાલ અમને હરખી કોમ કરવા દેવાનું કરવા દેવાનું.
જીવનલાલ, આ તમને બધા નાટક કરીને શીખવાડે મને એમ કેજો, તમારે ઘર બનાવવાનું છે કે નહીં બનાવવાનું?
અલ્યા નહીં બનાવું મારા ગળામાં, તમે મારા પૈસા લોન કરો.
એમ નહીં, આવડો કટકો શિયો કાલ લગાવશો ઘરમાં?
જીવનલાલ,
અરે હું ગમે તે જ ના લગાવું, તમારે શું જોવાના આવે છે?
તને કોઈ ખબર પડી? તને કોઈ ખબર પડી? આ આ આજના માલ નહીં વેચતા, આજની ચોરી નહીં કરતા.
સરપંચ અમુક ખબર પડી મને.
એ જીવનભાઈ,
તારી એ બંધ થા લે, બંધ થા.
એ જીવણિયા, મોટું અંબાણી વાત કરજે, એક એન્જિનિયર ને ચોર ના કહેતો.
એ બંધ
એન્જિનિયર હનો લે, હનો એન્જિનિયર નો ચોર છે ચોર.
એ જીવનભાઈ, આ બધા ખરા ને ઈર્ષ્યારું છું, ઈર્ષ્યારું.
મો હનો ભાઈ, તારો હનો ભાઈ, તારો હનો ભાઈ.
ખાલી ખેમાન ઘર બનાવવા દો, ગોમવાળા ખરા ને ઓગળ્યો મોટા.
બરાબર છે જીવણિયા, હાલ મોઢામાં ઓગળીઓ ગાલી દે.
હા,
મોઢામાં આગળ ગાલી જહ કા મારું બધું વેચી ખાધું છે. પૈસા લોન કરો, પૈસા લોન કરો.
થા. કાલે માલ આલ્યો તો ખબર છે મને?
કને કને
કાલે જીવન અમે જ લઈ જઈએ લારી લઈને. ખેમા અમે જા તમાર મોમન બે જણા હાથ લારી લઈને.
લો સો રૂપિયા ના લેતો.
જોઈએ, જોયું જોયું, જોઈ લે,
બખાડો કરશે ને કે
જીવણિયા, કાલે સસોનો તો મને આલ્યો તો ઘેર પડી શિલારી લઈ દેજે.
એ ખેમલા કેટલું વેચ્યું મને કયો?
અમારી થી લઈ જજે જીવન.
શોમા કાકા, બીજું કશું નહીં કરવું.
હા,
ઓના એકન કોમ કરશું ને તો આખા ગોમ વાળા હેરાન કરશે. ના હોય તો ગણપત કાકા કોમ કરું ને કાલ ચાલુ કરી દે.
એ ઉભો ઉભો એ ગણપત કાકા નીકળ પછી જજે, પેલા પૈસા આલવાનું કર.
આ બે લાખ તારા ડોહો પુંજો હાલવા આવશે.
એમ નહીં, આટલા બધા ઘર પોકાડી આલ્યું છે કે નહીં પોકાડી આલ્યું?
બે લાખ રૂપિયા એ ઓ પકડ્યું, પેલા બે લાખ રૂપિયા અને આ વેચી ખાધું ને એ પૈસા આલવાનું કર.
શોમા કા, તમે તમારા લોન ભરવા માટે જે પૈસા લઈ ગયા હતા ને એ તમારા ભાઈને આલી દેજો, હિસાબ કરી.
એ ઉભો
હે બોલા બુદ્ધિ વગરના, તારો ભાઈ પૈસા લઈ ગયો છે બધાય.
એ
લોન લોન ભરી કાઢી છે તારી.
એ સોમલા ઓય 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 એ ઉભો રે તું ઉપર શું કર દઈ પૈસા કોના છે?
હિસાબ ચોખવટ કરીને જ રાખે મહા.
જીવણિયા, એક વસ્તુ યાદ રાખજે, આ ઘરમાં જેટલું મટીરિયલ વાપર્યું છે ને એના કરતી ત્રણ ગણી તો મારી મજૂરી થાય છે.
એ મજૂરી તેડી લેવા જઈ.
અને ત્રણ ઘણું તો વેચી ખાધું છે પાછું બે જણો થઈને.
અરે સરપંચ
હા કાળિયા, તને તો બીજું કશું દેખાતું જ નહીં.
આ કેટલું જીવન અમન આલ્યું એવું બીજા નહીં આલ્યું હોય, કેટલા આલ્યું
મને ખબર હતી.
હાલ્યું તો છે,
છે તારો પછી.
ના ના, મને શેઠીએ ખબર હતી કે આરે જાનનો વાયકણીઓ લાગુ થઈ ગયો હતો ને, કોકના કોક તો નાટક કરાવશે.
મને તો
મને ખબર છે તમે શિલારી તો શિલારી પર સિમેન્ટે વેચી ખાધો છે.
એ જીવણિયા, હું કોઈ ચોર નહીં.
એ બોલ્યા ચોર જ છે કા? એક નંબર નો ચોર છે ગમો તું.
શોભા કાકા અમારી આબરૂ કાઢે છે.
અને સોમલો ચોર છે એક નંબર નો.
જીવન વેચો નતો, ઉછીનો આલે તો પાછો નતો આવ્યો,
જો જીવન કીધું કે નહીં, વેચી માર્યો.
પાછો આવ્યો તો.
આહા, નુગરો તો ભર્યા તરહમાં કોરો ને કરીએ તારો ભાઈ ટોપાળ.
સરપંચ ગમે તે થાય પૈસા લેવાના એટલે લેવાના જ.
જીવણિયા, વસ્તુ યાદ રાખજે, હાથે પગે થઈ અને હિસાબ આલી જવું પડશે.
એ
શું કરું શું કરું છે શું કરું છે?
પૈસા મિલી દે.
અરે સોની માની પૈસા લઈ લે, તારા ભાઈ પાસેથી લઈ ગયો છે એ.
એ સોમલા પૈસા પૈસા લેવાનું કર, નકવાથી હાજુ નહીં થાય.
એટલે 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 ઘર ઘર મી રાખ્યું છે, લઈ લે પેલા પાસેથી જા ઘર, હું કોન્ટ્રાક્ટર છું
તી વાપર્યા છે તી, એને કીધું કે તી વાપર્યા છે, તને આલે છે.
એટલે મને આલે, હું તો મજૂર છું, શેઠિયા પાસેથી લઈ લે.
જીવણિયા ગમે તેમ
એ હાલવા પડશે પૈસા, હજુ હો રાખો.
એક કામ કર, ના હોય તો પેલા કાળિયા પાંજી લઈ લેજે, હાલી દે.
અરે શોકન જહો, પૈસા તો લીધા વગર નહીં મેલું.
હા
ટોકરી વગર જીવણામાં ટોકરી તારી ઓછો ઉઘરી જાય ને.
જીવણિયા, આ ઘરનું મુહૂર્ત કર્યું ને દાડાથી કહેતા હતા જીવણિયા કોમ આલે નહીં હોય, કોમ આલે નહીં, કોમ આલીને બેસી ગયો તો જોયું ને દશા શેવી આવી તારી.
અરે ભોણા, પૈસાનું પૈસાનું પોણી કરી નાખ્યું હવે હોય તો.
પણ જોઈ વિચારી કારીગર લાવવો પડે લ્યા, એનું જોવું પડે કવર.
એ તો તું
અને આ ચોકન કારીગર હે લ્યા, ચોકન કારીગર છે
અરે કેતો એન્જિનિયર છું ને,
એ તો ખાલી વાતો કરે, સોનો મનો લઈ લે, તારા ઘરમાં નાખી દે બધું.
જો જહો
કોમમાં કદી કોમ નહીં રાખવાનું,
પણ શોમાકા મને શું ખબર હતી કે કાળો નાક કાયમ માટે છેડી છેડી રહ.
નહીં કોમ કરે દે ગોમમાં કદી.
આ નાટક કરી કરી લુગડા બદલી બદલી શિખર શોથી આવે છે, રંગલો છે કે મનનો.
આ જોજો બે દાડા ઓળખે ના ભગો ભંગારીઓ પાછો.
શોમા કાકા આ બધું જીવણયાન ખરો ને એને જ કહી દીધેલું છે, બીજા કોઈને નહીં કીધેલું.
હા હું તો કેવું હું બહાર જ કોમ રાખો.
એક કામ કરો, હમણાં હાલ ખરું ને અઠવાડિયા દસ દાડા ગામમાં સુધી દેખાઈએ ના ને એવું કોક કરવું પડશે.
હા
અને ના હોય ને તો ગણપત કાકાનું એક કામ બંધ રાખો. જતા રહો ઉપાસાઈ કર્યો અમદાવાદમાં મારા ગાતી આપું છે.
ઓવા નકા તો પૈસા પાછા ઉઘરાણી મારા ઘેર આવે. હું તો નહીં આલું રૂપિયો હો,
શોમા કાકા તમારા લીધે મારું એ મોત આવી જાય. એક કામ કરજો, સીધા અમદાવાદ ભેગા થઈ ગયા.
આપણે આલવાના નહીં રૂપિયો.
હાલ ગામમાં ઉભું રહું જ નહીં. કાલના વી આલેલા છીએ તો છે ને.
ફરે આવ્યો.
હા બસ તાને હેડો.
તું એ મેલ્યા જીવણિયા બધું હે.
પૈસા તો લીધા વગર નહીં રહું સરપંચ.
અરે જીવણિયા જીવણ હાલવા ચાલજે, બાકી અમારી હજાર રૂપિયા મજૂરી આલી દેજે પાછો.
હની
કાલ નતું કીધું, કાલ નતું કીધું.
લે આ ચોર પકડી આલા એનું નહીં લે, ફરી હેનો જાય છે નકર હમણાં ડબો થઈ ગયો તારો.
હા, એ તો કીધું તું, એ તો આલી દે આલી દે આલી દે. સરપંચ સારું કર્યું તમે હો ચોર પકડી આલ્યો તે.
જોયું સેવા વન ફોડી ગયા પણ તોય ઉભા રે હિસાબ આલવા.
પણ અરે શું મોના છે જીવણિયા, આપણે કહેતા હતા તે માનતો તો,
જોઈન જીવણિયા ઓમ પકડો ચોર.
અરે ના પકડો થો સરપંચ, આ તો તમે સારું કહેવાય મને ચોર પકડી આલ્યો.
પણ નુકરા તું માનતો નહીં. આખી જિંદગીથી અમે કહીએ છીએ આ બેનો શંક કરે નહીં, નકર બરબાદ થઈ જાય. અસ્કર બરબાદ થઈ ગયો ને.
અરે ભોણા, પૈસાનું પોણી કરી નાખ્યું, કેટલા પૈસા મારા તો વપરાઈ ગયા, હજી ઘર તો પૂરે નહીં થયું.
આ તો હોર રાખ્યો ને કે આ તો હવેરા હારું થયું ખબર પડી ના કે તારા તારા મધે તારા પાણી પીવું પડે.
વાત સાચી કરી સરપંચ, ઘર તો અધૂરું રહ્યું પણ પૈસા બધા સાફ કરી નાખ્યા.
જવા દે જીવણા, લારી જવા દે.
એ બધું જવા દે, તારી ડોશી પાંચ હજાર રૂપિયા લઈને મને આલી દે.
કયો
આ લારી અમે ભાડા લાયા છીએ.
કશો હતો ને, હજાર રૂપિયા તો તમારા હાલી જ દે.
તારા લીધા તો બે વખત અમારા જબ્બા પહેરવા પડ્યા, તને ખબર નહીં પડતી.
અરે એ સરપંચ સારું કર્યું તમે હો ચોર પકડ્યો તે.
એટલે કોક કે ને એટલે માનવાનું રાખ.
ના ના, અમુ મોન્યો સરપંચ,
માનતો નતો ને જીવણિયા ઈમો.
અમુ આના પર વિશ્વાસ ના રાખ્યો હો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.